આઉટર રિંગ રોડના વાલક બ્રિજ ઉપર થયેલા અકસ્માતના મામલે પોલીસે કાર ચાલકની જેમિસ બેગરાડિયાની ધરપકડ કરી છે. તો આ મામલે અન્ય 3 લોકો વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. તપાસમાં સામે આવ્યું છે કે ગાડી 130ની સ્પીડમાં હતી. મહત્વનું છે કે સુરતના આઉટર રિંગ રોડના વાલક બ્રિજ પર પૂરપાટ ઝડપે આવતી કાર ડિવાઈડર કૂદીને સામેના રોડ પર જતી રહી હતી અને એક પછી એક 5 વાહનને અડફેટે લઈ 6 વ્યક્તિને ઉડાવ્યા હતા. આ ઘટનામાં 2 સગા ભાઈઓના મૃત્યુ થયા હોવાનું પણ સામે આવ્યું છે.
ઉપરોક્ત ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ, જેનું નામ જેમિસ ભીંગરાડિયા ને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે. આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નશો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડા નાઓ તપાસ તજવીજ કરી રહેલ છે.